અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ ને લઈને સમગ્ર દેશ બની ગયો છે ત્યારે નડિયાદ શહેરમાં પણ જાણે કે જેવો જ માહોલ જોવા મળ્યો નડિયાદ ખાતે શ્રી રામ મંદિરમાં આરતી નો લાહો લેવા આવેલ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ બાબરી ધ્વંસ સમયે નડિયાદના કાર સેવકોની સેવાની યાદ કરી હતી અને શ્રી સંતરામ મંદિરના ગાદીપતિ પૂજ્ય રામદાસ મહારાજની વિશેષ સેવાની યાદ અપાવી હતી આજની ઘડી ઐતિહાસિક ઘડી છે ભારતનો રાષ્ટ્રીય આત્મા ભગવાન શ્રી રામ પોતાના પુનઃ પ્રતિષ્ઠા પામી રહ્યા છે ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા ભારતના આધ્યાત્મિક મહાપુરુષ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના શુભ હસ્તે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર ભારત વર્ષના જનજન આ ભાવિક ક્ષણોમાં સૌ રામમય બન્યા છે ત્યારે ખેડા જિલ્લાના સંતરામ મંદિરના અતિ નિકટના મંદિર રામજી મંદિરમાં પણ આજે અમે સૌ સાથે મળીને માન્ય શ્રી પંકજભાઈ વીએચપીના આગેવાન માન્ય શ્રી મુકેશભાઈ કેતનભાઈ અને સૌ કારસેવકો કે જેમણે એક સપનું જોયું હતું અને જેમણે પોતાનું તમામ જીવન નોછાવર કરવાના સપના સાથે કાર સેવામાં જોડાયેલા તેઓ અને તેમના પરિવારજનોનું સન્માન કરવું એ અમારા માટે ભાગ્યની વાત છે કારણ કે જે ક્ષણોમાં એમણે ભગવાન શ્રી રામનું મંદિર બને એ ભાવના સાથે પોતાના પરિવાર અને સૌનો ત્યાગ કરીને મોતને મુઠ્ઠીમાં લઈને ઝજમેતા એ મંદિર આજે આમ જોઈએ તો પાંચસો વર્ષનો ત્યાગ બલિદાન અને તપસ્યાનો અવસર પછી આ શુભ ગળી આવી છે એક પ્રકારે કહીએ તે સનાતન ધર્મનું પુનઃ જાગરણ કરવાની ઘટી ભારતને વિશ્વગુરુ બનાવવાની આ અદ્ભુત ક્ષણોમાં આજની આ ક્ષણે જ્યારે અમે સૌ ભગવાન રામની સમક્ષ ઊભા છીએ પ્રાર્થના કરીએ છીએ આરતી કરીએ છીએ ત્યારે એ પ્રાર્થના પણ કરીએ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી ભારતના સનાતન સનાતની મહાપુરુષ ભગવાન શ્રી રામ આદરણીય મોદી સાહેબને પણ એ સમર્થ શક્તિ અને આશીર્વાદ આપે જેથી ભારત વર્ષ સમગ્ર વિશ્વમાં વિશ્વગુરુ તરીકે સ્થાપિત થાય અને ભારતનું જનનું કલ્યાણ થાય આજની પડે અમે અહીંયા જોડાયા ત્યારે અમે સૌ આજની ક્ષણોના સાક્ષી બન્યા અને આવા કાર સેવકો અને એમના પરિવારજનોનું અમારા હાજરીમાં સન્માન થતું હોય ત્યારે અમે પણ ભાગ્યશાળી છીએ કે આવા ત્યાગી પુરુષોનું અમારા હાથે સન્માન થઈ રહ્યું છે ઈશ્વરે અમને આ તક આપી છે આપણે સૌ સાથે મળીને રામ રાજ્યની દિશામાં સાથે મળીને પ્રયત્ન કરીએ કે ભારતમાં પુનઃ પ્રતિષ્ઠા ભગવાન શ્રી રામની સાથે સનાતન ધર્મની પણ પ્રતિષ્ઠા થાય આજે ભારત દેશ નહીં પણ સમગ્ર વર્લ્ડની અંદર પાંચસો વર્ષ પછી રામ મંદિરના નિર્માણ પછી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આજે રામ મંદિરની અંદર રામ ભગવાનની પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને રામ મંદિરની અંદર ભગવાન રામ અત્યારે પ્રવેશી ચૂક્યા છે ત્યારે આપણા માટે ખૂબ આનંદની વાત છે કે ગુજરાતની અંદર અને નડિયાદની અંદર સમગ્ર આખો દેશ જ્યારે રામમય બની ગયો હોય ત્યારે ગુજરાતના લોકો અને નડિયાદના લોકો પણ રામમય બની ગયા છે અને આજે નડિયાદની અંદર ખૂબ મોટું રામજી મંદિર છે આ બહુ ઓછા લોકોને ખબર હશે પણ મને મારે કહેવું છે કે માન્ય શ્રી મુખ્યમંત્રી બન્યા પછી પ્રથમ વખત અહીંયા રામજી મંદિરના દર્શને આવ્યા હતા એ આપણા માટે ખૂબ અૌભાગ્ય છે અને બીજું ખાસ કરીને હું એ કહેવા માગું છું કે અત્યારે આપણા સંતરામ મંદિરના શ્રી રામ રામદાસ મહારાજ જે તે વખતે દેશની અંદર વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય ઉપપ્રમુખ તરીકે સેવા આપતા હતા અને તે સમયે આ જે કાર સેવા ચાલી અને જે મસ્જિદનો ઢાંચો તૂટ્યો એની અંદર અસંખ્ય નડિયાદના લોકોએ ભાગ લીધો હતો અત્યારે આપણી વચ્ચે બાવીસમાંથી ચૌદ જેટલા કાર સેવકો જે હાલ હયાત છે એ લોકોનું આ રામજી મંદિર અને સમગ્ર નડિયાદ વતી અત્યારે સ્વાગત કરવામાં આવ્યું છે અને એમને અભિનંદન પણ આપ્યા છે અને સાથે સાથે હું એટલું કહીશ કે આ રામ મંદિરના નિર્માણમાં આપણા રામદાસ મહારાજનો પણ ખૂબ મોટો ફાળો જે તે વખતે વિશ્વ હિન્દુ પરિષદની અંદર રહી અને સમગ્ર દેશની અંદર જે તે વખતે ખૂબ રામમય આખો દેશ બન્યો હતો એના માટે હું અભિનંદન આપું જય શ્રી રામ જય જય શ્રી રામ ને જય શ્રી રામ આજે નડિયાદની પાવન ધરતી ઉપર આજે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જે થવા જઈ રહી છે તેનો અલૌકિક આનંદ જાણે નડિયાદ એક અયોધ્યા બની હોય એવું લાગે છે સવારથી અહીંયા શું સ્વામીજી પંકજભાઈ દેવસિંહ બધા જનનાયકો જે છે એ જનનાયકોનો પણ મોટો ફાળો છે જેણે કાર સેવકો છે જેણે પોતાનું સર્વસ્વ અર્પણ કર્યું છે એમના પુણ્ય પ્રતાપે આપણે આ અવસર અત્યારે માડી રહ્યા છીએ અત્યારે વિચાર કરીએ તો પાંચસો વર્ષનો સંઘર્ષ પંચોતેર સાત લાખ બલિદાનો પછી આપણે અવસર પ્રાપ્ત થયો છે તો બધાની આજની પેઢી એ પુણ્યશાળી પેઢી છે આગળની પેઢીએ તો મંદિરો તૂટતા જોયા હતા અત્યારની જે પેઢી છે મંદિરો નિર્માણ થતા જોઈ રહી છે એટલે ભાગ્યશાળી પેઢી છે અને બીજું એક કહું કે નડિયાદની જે ધરતી છે ચરોતરની ધરતી છે તો સૌથી પહેલું પ્રાણ પ્રતિષ્ઠા સોમનાથની ની સરદાર વલ્લભભાઈ આજે રામ પ્રસ્થાપિત થઈ ગયો છે સ્વયંભુ રામ પ્રસ્થાપિત થયા છે એટલે ટૂંક જ અંદર આપણું રામ રાજ્ય આવવાની પૂરી શક્યતા છે થોડું વધુ ગતિથી સમાજે દોડવું પડશે હિન્દુ સમાજે જાગૃત થઈને આગળ આવવું પડશે બધા કામો કરવા પડશે ધર્મ સાથે જોડાવું પડશે સંતો ના આશીર્વાદ પણ આપણી સ્વયં સાથે જ છે તો જય જય શ્રી રામ लौट लीगा आकाये के दानिये के मारे ना मारे मजा मजा आ रहा है आ हो